નિકટ મૃત્યુ અબ આઈ.
જીયસી સદા સઠ મોર જીયાવા,
રિપુ કર પછ મૂઢ તોહિ ભાવા.
કહસી ન ખલ અસ કો જગ માહે.
ભુજ બલ જાહિ ચિતા મેં નાહી.
મમ પુર બસી તપસી ન પર પ્રીતિ,
સઠ મિલ જાય તિ નહીં કહું નીતિ.
અસ કહી કીન સી ચરણ પ્રહારા.
અનુજ ગહે પદ પારહિ બારા.
ઉમા સંત કઈ હૈ બડાઈ,
અંત કરત જો કરઈ ભલાઈ.
તુમ પિતુ સરિસ ભલે હિ મોહિ મારા.
રામ ભજે હિત નાથ તુમારા.
સચિવ સંગ લય નભ પથ ગયો.
પહી સુનાઈ કહત અસ ભયઉ.
આપણે પાન નંબર ચુમ્માલીસ પર જઈએ અને દોહા નંબર એકતાલીસ. આગળ આપણે ગાઈશું. દરેક લાઈનના અંતે શ્રી રામા શરણમ મમ એટલું એડ કરવાનું છે. ફક્ત કારણ એટલું છે, આપણાથી આ કળિયુગમાં મોટા સ્તોત્ર ના થાય, મોટી સ્તુતિ ના થાય, જપ તપ ના થાય, જંગલમાં જઈને આપણે કોઈ તપ કરવાના નથી કે બહુ મોટા મોટા ઉપવાસો પણ આપણે નથી કરી શકવાના, અને જેટલા પણ અનુષ્ઠાન થાય એ બધા આપણે કરી નહીં શકીએ. તો ફક્ત શરણાગત બચ્છલ ભગવાન છે કે જો આવે ભગવાન એને માફ કરે છે. વિશ્વ દ્રોહ કૃત અઘ જહી લાખા, આવું લખ્યું છે કે આખા વિશ્વનું પાપ એને લાગેલું હોય પણ છતાં જો એ વ્યક્તિ ભગવાનના ચરણમાં શરણાગત બની જતું રહે તો ભગવાન એનો ઉદ્ધાર કરે છે, પાપ માફ કરે છે. અને વિભીષણ રાક્ષસ હતો, ભગવાને માફ કર્યું અને લંકાનું રાજ આપ્યું. સુગ્રીવ વાનર હતો અને ભગવાનના ચરણોમાં શરણાગત થયો તો કિષ્કિંધાનું રાજ આપ્યું. એટલે આપણે ભગવાનને પ્રાર્થના કરીશું કે વિભીષણ, સુગ્રીવ આ બધાનો તમે ઉદ્ધાર કર્યો, એ રીંછ હતા, વાનર હતા, રાક્ષસ હતા, અમે ભાગ માનુષ તન પાવા, સુર તબ ગ્રંથની ગાવા. દેવતાઓનો દુર્લભ છે મનુષ્ય અવતાર મળ્યો છે, તો અમારા જાણે કંઈક પાપ થતા હશે તો એ માફ કરી અને અમારો પણ ઉદ્ધાર કરો. અમે તમારા ચરણોમાં શરણાગત બનીને આવીએ છીએ. એ ભાવ સાથે દરેક લાઈનના અંતે શ્રી રામા શરણમ મમ આટલું એડ કરવાનું છે. કારણ એટલું જ છે, જુઓ મુખ્ય કારણ કહું તમને કે સોળસો લાઈનો છે, દરેક લાઈનમાં કાં તો રામજીનું નામ છે, કાં તો હનુમાનજીનું નામ છે, કાં તો સીતાજીનું, કાં તો લક્ષ્મણજીનું નામ છે જ, પણ આપણે વિશેષ રામનું નામ એડ કરીએ છીએ. વચ્ચે વચ્ચે જ્યારે રાગ ચેન્જ થાય ને ત્યારે વધારાનું આમાં લખ્યું નથી પણ આપણે એડ કરીએ છીએ. કારણ એટલું જ છે કે ભાઈ કુભાઈ અનખ આલસો નામ જપત મંગલ દિશી દસો. આપણે ભગવાનનું નામ જપીએ ને તો દસે દિશામાંથી મંગળ થાય, એક દિશામાંથી નહીં, દસે દિશામાંથી. એટલે ખાસ તમારે બધાએ રામનું નામ બને એટલું આ બે કલાક વધારે લેવાનું છે. અને આપણે આજનો હેતુ શું છે?
આજનો પાઠ રાખવાનો હેતુ શું? સૌથી પહેલા તો દીકરો મયુર પરદેશ ગમન જવાનો છે, જર્મની જવાનો છે, તો આપણે બધા એને શુભકામના પાઠવવાની છે કે ભગવાન એની કારકિર્દીમાં પ્રગતિ થાય અને એને ક્યાંય પણ વિઘ્ન ના આવે અને એની જે કંઈ મનોકામના હોય પૂર્ણ થાય, એવી આપણે શુભકામનાઓ પાઠવવાની છે. પણ એ માટે આપણે ભગવાનનું સ્મરણ કરવાનું છે. પહેલા ભગવાનનું ભજન કરીને આજનું ભજનનું જે પુણ્યફળ હોય ભગવાનને સમર્પિત કરી દઈશું કે પ્રભુ, અમારાથી જેવું કંઈ આજે ભક્તિ થાય ને એનું પુણ્યફળ તમને આપી દઈએ છીએ. પણ લાઈટ છે સ્ટેબિલાઇઝરમાં? હલો હલો હલો, હા એ hello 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 hello. તો જુઓ, સંતાન જે કંઈ ફળ ભોગવે છે ને, મેં શરૂઆતમાં કીધું હતું, તમે કોકના સંતાન છો, તમે કોકના સંતાન છો, તમારા પિતા કોકના સંતાન હોય, એમ સંતાન જે જે સુખ ભોગવે છે ને એ માતા પિતાના પુણ્ય ફળનું ભોગવે છે. માતા પિતાએ જે સત્કર્મ કર્યા હોય એનું ફળ એના સંતાન ભોગવતા હોય છે. આજે તમે સુખી છો, તમારી મનોકામના પૂર્ણ થાય છે. દરેકને પરદેશ જવાની ઈચ્છા હોય, પરદેશ જઈને કમાવાની દરેકને મનોકામના હોય, એ મનોકામના તમારી પૂર્ણ થાય છે. એના માટે ફક્ત ને ફક્ત સૌથી પહેલા જો કોઈને શ્રેય આપી શકાય તો તમારા માતા પિતાને. અને તો તમે જાણો જ છો કે આપણી મા પણ અડધી રાતે ઉઠીને આપણી ચિંતા કરતી હોય, આપણે વાંચતા હોઈએ, લખતા હોઈએ, આપણા માટે આપણું ભાવતું ભોજન બનાવતી હોય, આપણી આપણી કારકિર્દીની ચિંતા કરતા, આપણે વાંચીએ કે નથી વાંચતા બધી ચિંતા એ કરતી હોય. અને એમાં વર્કિંગ વુમન હોય તો ઘરકામ એ કરે અને ઓફિસનું જુએ અને બાળકોની ચિંતા કરે. અને એ જ પ્રમાણે પિતા પણ એ કેટલું આપણા માટે વિચારતા હોય ને એ આપણા આપણી થોટ પ્રોસેસ બહારની વાત છે, એમ એ બહુ જ આપણા માટે સારું વિચારતા હોય. એટલે તમે જે કંઈ પુણ્યફળ અત્યારે ભોગવી રહ્યા છો અને તમારી પ્રગતિ થઈ રહી છે એ ફક્ત ને ફક્ત તમારા માતા પિતાના આભારી છે. જોરદાર તાળીઓથી આપણે એમને વધાવીએ, કેમ કે દરેક સંતાનના આવા માતા પિતા મળતા નથી. અને સમગ્ર પરિવારનો સહકાર હોય ને, બંને બહેનો, નિશા, વિકેશા, આખા પરિવારનો તમને સહકાર હોય તો ત્યારે જ તમારી પ્રગતિ થાય. એક જ જણ જો પગ ખેંચે ને તો એ માણસની પ્રગતિ ના થાય, પણ બધાનો જ્યારે સહકાર હોય ત્યારે પ્રગતિ થાય. એટલે આપણે બધા માટે પ્રાર્થના કરવાની, બધાનો આભાર વ્યક્ત કરવાનો અને ખાસ બધાએ ભગવાનના ચરણોમાં શરણાગતિ સ્વીકારવાની કે અમારાથી આ કળિયુગમાં બહુ મોટા જપ તપ નહીં થાય, અનુષ્ઠાન નહીં થાય, કદાચ સમય ના મળે દરરોજ સુંદરકાંડનો પાઠ કરવાનો.
સંગ ધર ધાયે શ્રી રામ શરણં મમ.
હર ઉર સર સરોજ પદ જે શ્રી રામા શરણમ મમ.
અહો ભાગ્ય મેં દેખી હઉ તેહી શ્રી રામા શરણં મમ.
जिन पायन के पादुकने भरतु रहे मन लाए, ते पद आज।
તે પદ આજ બિલોકી હઉ ઇન નયનહિ અબ જાઈ.
બોલો મંગલ ભવન મંગલ હાર રામા શરણમ મમ.
પ્રવહુ દશરથ અજીર બિહારી શ્રી રામા શરણં મમ.
એહિ વિધિ કરત સપ્રેમ વિચારા શ્રી રામા શરણમ મમ.
આયો સપદિ સિંધુ એહિ પારા શ્રી રામા શરણં મમ.
કપિન વિભીષણ આવત દેખા શ્રી રામા શરણમ મમ.
જાના કો રિપુદૂત વિશેષા શ્રી રામા શરણં મમ.
તાહી રાખી કપિસ પહી આયે શ્રી રામા શરણમ મમ.
સમાચાર સબ તાહિ સુનાએ શ્રી રામા શરણં મમ.
સુગ્રીવ સુનહુ રઘુરાઈ શ્રી રામા શરણમ મમ.
આવા મિલન દસાનન ભાઈ શ્રી રામા શરણં મમ.
કહ પ્રભુ સખા બુઝીએ કા શ્રી રામા શરણમ મમ.
કહૈ કપીશ સુનહુ નર નાહા શ્રી રામા શરણં મમ.
જાને ન જાય નિશાચર માયા શ્રી રામા શરણમ મમ.
કામ રૂપ કે કારણ આયા શ્રી રામા શરણં મમ.
વેદ હમાર લેન સઠ આવા શ્રી રામા શરણમ મમ.
રાખીય બાંધી મોહી અસ ભાવા શ્રી રામા શરણં મમ.
સખા નીતિ તુક નીતિ વિચારી શ્રી રામા શરણમ મમ.
મમ મન શરણાગત ભયહારી શ્રી રામા શરણં મમ.
સુનિ પ્રભુ બચન હરસ હનુમાન શ્રી રામા શરણમ મમ.
શરણાગત વત્સલ ભગવાના શ્રી રામા શરણં મમ.
શરણાગત કહું જય તજહી નિજ અનહિત અનુમાની, તે નર
તે નર પાવન પાપમય તિનહિ બિલોકત હાની.
બોલો મંગલ ભવન મંગલ હાર શ્રી રામા શરણમ મમ.
દ્રવહુ દશરથ અજીર બિહારી શ્રી રામા શરણં મમ.
કોટિ વિપ્ર બદ લાગહિ જાહુ શ્રી રામા શરણમ મમ.
આયે શરણ તજઉ નહીં કાહુ શ્રી રામા શરણં મમ.
સનમુખ હોઈ જીવ મોહિ જબ હે શ્રી રામા શરણમ મમ.
જન્મ કોટિ અઘના સહિત બહી શ્રી રામા શરણં મમ.
પાપવંત કર સહજ સુભાવ શ્રી રામા શરણમ મમ.
ભજનુ મોર તેહિ પાવન કાઉ શ્રી રામા શરણમ મમ.
જો પૈ દુષ્ટ હૃદય હોઈ સોઈ શ્રી રામા શરણમ મમ.
મોરે સન્મુખ આવકી સોઈ શ્રી રામા શરણમ મમ.
નિર્મલ મન જન સો મોહિ પાવા શ્રી રામા શરણમ મમ.
મોહિ કપટ છલ છિદ્ર ન પાવા શ્રી રામા શરણમ મમ.
વેદ લેન પઠવા દસ સીસા શ્રી રામા શરણમ મમ.
કબહુ ન કછુ ભય હાનિ કપીસા શ્રી રામા શરણમ મમ.
જગમહુ સખા નિશાચર જેતે શ્રી રામા શરણમ મમ.
લક્ષ્મણ હનૈ નિમિષ મહુ તે તે શ્રી રામા શરણમ મમ.
દોષ ભીત આવા શરણાઈ શ્રી રામા શરણમ મમ.
રખિહઉ તાહિ પ્રાણ કી નાઈ શ્રી રામા શરણમ મમ.
ઉભય બાત તે આનહુ હસ્ત કૃપા નિકેત જય કૃપાલ કઈ કપી ચલે અંગદ હનુ સમેત.
અંગદ હનુ સમેત
મંગલ ભવન મંગલહારી
દ્રવૌ દશરથ અજિર બિહારી.
સાદર તેહી આગે કરીબાન
ચલે જહાં રઘુપતિ કરુણા કર
દૂરી હિતે દેખે દો ભ્રાતા.
નયનાનંદ દાન કે દાતા.
ગૌરી રામ છબી ધામ બિલોકી
રહ્યો ટક કટક પલ રોકી.
ભુજ પ્રલંબ કંજારુણ લોચન
શ્યામલ ગાત પ્રાંત ભય મોચન.
સિંહ કંદ આયતુર સોહા
આનની અમિત મદન મન મોહા.
નયન નીર પુલકિત અતિઘાતા.
મન ધર ધીર કહી મૃદુ બાતા.
નાથ દસાનન કર્મ ભ્રાતા.
નિશ્ચર વંશ જન્મ સુરતાતા.
સહજ પાપ પ્રિય તાપસ દેહા.
જથાવલોકી તમ પર નેહા.
તરુણ સુજસ સુનિયાયું પ્રભુ ભંજન ભવ પીર.
ત્રાહિ ત્રાહિ આરતી હરણા શરણ સુખદ રઘુબીર.
મંગલ ભવન મંગલહારી
દ્રવૌ દશરથ અજિર બિહારી.
હસ કઈ કરત દંડવત દેખા.
તુરત ઉઠે પ્રભુ હર્ષ વિશેષા.
દીન બચન સુની પ્રભુ મન ભાવા.
ભુજ વિશાલ કઈ હૃદય લગાવા.
અનુજ સહિત મિલ દીગ વિઠારી.
બોલે બચન ભગત ભયહારી.
પ્રભુ લંકેશ સહિત પરિવારા.
કુશળ ગુટાહર બાસ તુમારા.
કલ મંડલ બસહું દિન રાતી.
સખા ધર્મ નિભહै के બાતી.
मैं जानो तुम हर सब रीति।
અતિ નયન ગુણન ભાવ અનીતિ.
પર ભલ બાસ નરક કરતા તા.
દુષ્ટ સંગ જન દે વિધાતા.
તબ પદ દેખ કુશલ રઘુરાયા.
ગૌતમ તે જાની જન દાયા.
તબ લગ કુશલ ન જીવ કહું સપને મન બેશ્રામ.
જબ લગી ભજતન રામ કહો સૌ તામ તજ
મંગલ ભવન મંગલહારી,
દ્રવહુ દશરથ અજિર બિહારી.
તબિલગ હૃદય બસત કલ નાના,
લોભ મોહ મચ્છર મદમાના.
જબ લગે ઉરન
હરે ચાપ સાયન કઢી. રાગ દ્વેષ ઉલ્લુક સુખકારી.
તબ લગી જીવન માહી,
જબ લગી પ્રભુ પ્રતાપ રવિ નાહી.
અબ મેં કુશલ મિટે ભય બારે,
દેખી રામ પદ કમલ તુમ્હારે.
તુમ કૃપાલ જા પર અનુકૂલા,
તાહિ ન વ્યાપિત વિધુ બહુ સોલા.
मैं निश्चर्यति अधम सुभाव,
શુભ આચરણ કીન નહીં કાઉ.
જાસુ રૂપ મુનિ ધ્યાન નાવા,
તે પ્રભુ હરસ હૃદય મોહિ લાવા.
અહો ભાગ મમ અમિત તે રામ કૃપા સુખ પુંજ.
દેખ્યો નયન બિરંચ શિવા શૈલ જુગલ પદ કંજ.
મંગલ ભવન મંગલહારી,
દ્રવહુ દશરથ અજિર બિહારી.
સુનો સખા નિજ કહો સુભાવ,
જાનકી શંભુ गिरिजाऊ.
જો નર હોઈ ચરાચર દ્રોહી,
આવે સભય શરણ મોહી.
તજ મદ મોહ કપટ છલ નાના,
કરહુ સદ્ય તે સાધુ સમાના.
જનક સંતોષ ઉદારા,
તનુ ધન ભવન સુહદ પરિવારા.
सबके ममता ताक बटोरे,
પદ્મજ પતિ પાદ પર દોરી.
સમદર્શી ઈચ્છા કછુ નાહી,
હર્ષ શોક ભય નહીં મન માહી.
બસ સજ્જન મમૂર બસ કેસે,
લોભી રવિ બસે ધનુ જૈસે.
તુમ સારિક સંત પ્રિય મોરે,
ધરઉ દેહ નહીં આન નિહોરે.
સગુણ ઉપાસક પરહિત રીત નીતિ દ્રઢ નેમ,
તે નર પ્રાણ સમાન મમા જિનકે નિજ પદ પ્રેમ.
મંગલ ભવન મંગલહારી,
દ્રવહુ દશરથ અજિર બિહારી.
સુન લંકેશ સકલ ગુણ તોરે,
તાતે કોપતિ સહી પ્રિય મોરે.
રામ બચન સુनि બાનર જૂથા,
સકલ કહે જય કૃપા બરુથા.
સુનત વિભીષણ પ્રભુ કહે બાની.